જામનગર તાલુકાના ચેલા ગામના ખેડૂત કરી રહ્યા છે પ્રાકૃતિક પ્રોડક્ટ્સની હોમ ડિલિવરી. ઓનલાઈન વેબસાઇટ પરથી તમે અનેક વસ્તુઓની ઘર બેઠા ખરીદી કરી શકો છો, પણ ગાયનું દૂધ અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ખેતરમાં ઉગાડેલા શાકભાજી અને ફળોની હોમ ડિલિવરી વિશે નહીં સાંભળ્યું હોય. જામનગર તાલુકાના ચેલા ગામમાં રહેતા લખમણભાઈ નકુમ જામનગર શહેરમાં દેશી ગાયનું દૂધ તેમજ પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉગાડેલા ફળો અને શાકભાજીની તેમજ મગફળીનું વાવેતર કરે ત્યારે શુદ્ધ મગફળીનું તેલ લોકોના ઘર સુધી કોઈ પણ ડિલિવરી ચાર્જ લીધા વગર પહોંચાડે છે. પોતાના ચૌદ વીઘા ખેતરમાં તેઓ બારેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેમાં લખમણભાઈ શાકભાજી, ઘાસચારો, ફળોનું વાવેતર કરી સારી આવક મેળવી રહ્યા છે. તેમની પાસે અંદાજિત બાવીસ જેટલી દેશી ગાયો છે, જેનું ગૌમૂત્ર, છાણ તેમજ ખાટી છાશ એકત્ર કરી તેઓ જંતુનાશકો તરીકે જમીનમાં છંટકાવ કરે છે, જેનાથી રાસાયણિક ખાતર પાછળ પૈસા ખર્ચ થતા નથી. તેમજ સંપૂર્ણ કુદરતી રીતે પાકનું ઉત્પાદન થયું હોવાથી વધારે ભાવ મળતા તેમની આવક બમણી થઈ છે. લખમણભાઈ નકુમ જણાવે છે કે મારે ચૌદ વીઘા જમીન છે. હું બે હજાર તેરથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. અગાઉ મારી પાસે ઓછી ગાયો હતી, પરંતુ વર્ષ બે હજાર વીસ એકવીસમાં પશુપાલન વિભાગ દ્વારા સ્વરોજગારી હેતુ પશુપાલન વ્યવસાય માટે બાર દુધાણા પશુના ડેરી ફાર્મથી સ્થાપના માટે રૂપિયા બે લાખ પચીસ હજારની સહાય આપવામાં આવી છે. હાલમાં મારી પાસે પચીસ ગાયો છે. આત્મા પ્રોજેક્ટ દ્વારા એક ગાયની સહાય એક મહિનાના રૂપિયા નવસો લેખે આપવામાં આવ્યા છે, જે વાર્ષિક રૂપિયા પાંચ હજાર ચારસોના બે હપ્તા દ્વારા ચૂકવવામાં આવે છે. હાલ બાગાયતી પાકોના બગીચામાં જામફળ, ચીકુ, સીતાફળ, ખારેક, નાળિયેર, લીંબુનું વાવેતર કર્યું છે, તેમજ મગફળી અને શાકભાજીનું પણ વાવેતર કર્યું છે. જામનગર શહેરમાં એમ્યુઝમેન્ટ પાર્ક પાસે આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ઉત્પાદિત વસ્તુઓનું વેચાણ કરવા વિનામૂલ્યે સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. ત્યાં શાકભાજી અને ફળોનું વેચાણ કરતા બજાર ભાવ કરતા એક કિલો શાકભાજીના રૂપિયા વીસ થી ત્રીસ વધારે મળવાથી આર્થિક ફાયદો થાય છે. હું મગફળીનું પણ વાવેતર કરું છું અને તેમાંથી તેલ બનાવી તેનું વેચાણ કરું છું. અમે પણ શુદ્ધ વસ્તુઓ ખાઈએ છીએ અને ગ્રાહકને પણ શુદ્ધ વસ્તુઓ ખવડાવીએ છીએ. ગાયનું દૂધ કાચની બોટલમાં ભરી શહેરમાં હોમ ડિલિવરી કરું છું, જેના પ્રતિ લીટરના એસી રૂપિયા મળે છે. ગામના દૂધની સાથે હું પ્રાકૃતિક રીતે ઉત્પાદન થયેલા શાકભાજી અને ફળો પણ લોકોના ઘર સુધી પહોંચાડું છું. રાજ્યપાલ શ્રી અને મુખ્યમંત્રી શ્રીના કાર્યક્રમો દરમિયાન પ્રાકૃતિક સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, ત્યાં હું મારી વસ્તુઓનું વેચાણ કરી શકું છું. સાથોસાથ વિનામૂલ્યે જાહેર થાય છે અને વેચાણ પણ વધે છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા બદલ હું સરકારનો આભાર વ્યક્ત કરું છું. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ રાજ્ય સરકારે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરતી નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.
મારું નામ નકુમ લખમણભાઈ જયરામભાઈ છે. હું તો જામનગર તાલુકાના ચેલા ગામમાં રહું છું અને મારી અહીં ચૌદ વીઘા જમીન છે, જેમાં હું બે હજાર તેરથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત. પહેલાં ઓછી ગાય રાખી હતી, અત્યારે મેં ગૌશાળા એ મને પશુપાલન ખાતામાંથી સહાય મળી છે એની ગૌશાળા બનાવવા માટેની, અને ગૌશાળા બનાવી છે. અત્યારે મારી આગળ પચીસેક ગાયો છે અને એમાં એક ગાયની સહાય મને આત્મા દ્વારા જે ગાયના નવસો રૂપિયા આપવામાં આવે છે, એમાં ચોપનસોના બે હપ્તા દર વર્ષે એવી રીતે મળે છે. અને આમાં અત્યારે તો મેં મગફળી વાવી છે, બીજા શાકભાજી વાવ્યા વાવ્યા છે. એક બગીચો છે મારો પ્રાકૃતિક રીતે, જામફળ છે, જામફળ છે, ચીકુ છે, સીતાફળ છે, લીંબુ છે. અમે સરકાર દ્વારા જમીન ફાળવેલી છે એન્જુમેન પાર્ક આગળ, ત્યાં દર શનિવારે હોય છે સવારે નવથી બાર. તો એમાં અમે વેચવા જઈએ છીએ અને અમને બજાર ભાવ કરતાં વીસ ત્રીસ રૂપિયા બજાર કિલે વધારે મળે છે અને અમારો માલ ત્યાં વેચાઈ જાય છે. ચોખ્ખું મગફળીનું તેલ અમે વેચીએ છીએ, અમે પણ ચોખ્ખું ખાઈએ છીએ અને ગ્રાહકને પણ ચોખ્ખું આપીએ છીએ. અને બાકી અમારે આ ગાયો છે એનું દૂધ અમે કાચની બોટલમાં ભરી અને સિટીમાં અસી રૂપિયા લીટર આપીએ છીએ. એ હોમ ડિલિવરી આપી છે દર દરરોજ બધેના ઘરે. અને એના ભેગો જેને બકાલાનો ઓર્ડર હોય એ બકાલું એ હોમ ડિલિવરી આપી દઈએ છીએ. અમે અમારા દૂધના ગ્રાહક છે એના માટે બકાલું પણ હોમ ડિલિવરી એને ફ્રીમાં આપી દઈએ છીએ એને ઘરે. અને એવી રીતે પ્રાકૃતિકમાં ઘણી વખત અમને સ્ટોલ હોય છે ત્યારે રાજ્યપાલના ને સી આપણા મુખ્યમંત્રી સાહેબના ને ત્યારે અમને પણ બોલાવે છે. એમાં એમાં અમારા સ્ટોલ હોય છે, ફ્રીમાં અમને સ્ટોલ આપે છે ત્યારે, અને એનાથી અમને ઘણો બધો ફાયદો થાય છે અને અમારી જાહેરાતે થાય છે અને વેચાણ પણ વધે છે. અને જે બદલ જે પ્રાકૃતિકને પ્રોત્સાહન આપે છે એ બદલ અમારા સરકારનો આભાર.